નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે શ્રી સૂર્ય હનુમાન મંદિરે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. શિનોર તાલુકાના સાધલી ખાતે ચૈત્રી પૂનમ હોવાથી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં સવારથી જ હનુમાન દાદાના દર્શન કરવા માટે ભક્તોના ઘોડાપૂર ઉમટી પડ્યા હતા. ચૈત્ર સુદ પૂનમના રોજ હનુમાન જયંતિની સાધલી ગામમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સત્તર જોડાઓએ હવન પૂજાનો લાભ લીધો હતો. સૂર્ય હનુમાનજી મંદિરમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ દર્શન માટે લાંબી કતારો લગાવી ઊભા રહી ગયા હતા. સાધલી ગામમાં આવેલ અતિ પૌરાણિક હનુમાનજી મંદિર આવેલું છે. ત્યાં બાજુમાં નીલકંઠેશ્વર મહાદેવ, બળિયાદેવ મંદિર, વીરભાતુજી મંદિર આવેલું છે. વહેલી સવારથી જ દર્શન માટે મોટી કતારો જોવા મળી હતી. બે ત્રણ દિવસથી મંદિરને લાઇટિંગ, ડેકોરેશન, સુગંધિત પુષ્પોથી શણગારવામાં આવ્યું હતું. મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણથી ચાર હજાર માણસોએ મહાપ્રસાદીનો ભક્તોએ લાભ લીધો હતો. સાધલી ઉપસરપંચ સંકેત પટેલ, ભૂપેન્દ્રસિંહ ગોયલ, જસપાલસિંહ ગોયલ, જયદીપભાઈ પટેલ, જીતુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આવો જાણીએ ભૂપેન્દ્રસિંહ ગોયલ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે એસડી ન્યૂઝ ગુજરાતીમાં સાધલી શિનોરથી.
સૂર્યા હનુમાન મંદિરે સવારથી યજ્ઞનું આયોજન કરેલું, તેમજ યજ્ઞ બાદ સમગ્ર ગ્રામજનો દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌ ભક્તો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તે પ્રસંગે આજરોજ સૌ ગ્રામજનો તેમજ જે યુવા મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે બદલ સૌનો ગ્રામજનો દ્વારા ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
કેટલા માણસે પ્રસાદી લીધી? પ્રસાદી કેટલા?
પ્રસાદી ગ્રામજનો દ્વારા ત્રણ હજાર માણસોનું આયોજન કરવામાં આવેલ છે.